હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો તમામ લોકોના ખિસ્સા થઈ જશે ખાલી. તો દર મહિને કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા છે કે જે સામાન્ય લોકોના ખિસ્સા પર નોંધપાત્ર અસર કરે છે અને આવી સ્થિતિમાં ઘણા લોકોનો ખર્ચ વધી શકે છે અને ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો અને વીજળીની ચૂકવણી જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આગામી દિવસોમાં એટલે કે પહેલી ઓગસ્ટથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકે છે અને પહેલી ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે અને ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે. તો જુલાઈમાં ક્રેડિટ કાર્ડ દ્વારા મોડી ચૂકવણી, વીજળી બિલ અને ભાડું અને અન્ય ઉપયોગિતા વ્યવહારો માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. નિયમો અનુસાર કોલેજ અથવા શાળાની વેબસાઇટ દ્વારા સીધી ચૂકવણી કરવા માટે કોઈ ચાર્જ નથી અને ન્યૂ રૂલ્સ જો કે જો તમે મોબીક્વિક, ક્રેડ વગેરે જેવી થર્ડ પાર્ટી એપ્સનો ઉપયોગ કરીને પેમેન્ટ કરો છો તો તમારે એક ટકા ચાર્જ ચૂકવવો પડશે અને ટ્રાન્ઝેક્શન દીઠ મર્યાદા ત્રણ હજાર રૂપિયા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.